કેમ છો મિત્રો, મજામાં ને? તો મજામાં જ હશો. આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તો આપણે આજે જાશું પાછા ભવનાથ. ભવનાથના નવા અપડેટ આપશું કાંક આ મસ્તના. તો ભેગા રહેજો, વિડીયો મજા આવશે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. હાલો, વિડીયો ભેગા રહ્યો, મજા આવશે. એટલી રિક્ષાઓ જાય છે ને એ બધી ભવનાથ જવાવાળી જ છે. જો ઠેલાવાળી જેટલી રિક્ષા રહી ને એ બધી ભવનાથ જવાવાળી જ છે. બંધ છે પણ ટ્રાફિક મેળા જેવું જ થવાનું છે ભવનાથમાં. જોવો તમે, મજોડી ગેટ વાળો વિસ્તાર, ભીડ તમે જોવો. આપણે જો અત્યારે મજોડી ગેટ ઊભા છીએ, અહીંયા ટ્રાફિક બહુ જ છે. હવે જરાય વાર નથી લગાડીને આપણે જઈએ ડાયરેક્ટ ભવનાથ. ભવનાથ જોઈએ આપણે કેવું પબ્લિક છે, ટ્રાફિક છે, શું હાલત છે, હમણાં જઈએ આપણે.
ઊભા છીએ આપણે દામોદર કુંડ. જો આ દામોદર કુંડ છે. તો અહીંયા જ એક મહાદેવ, જો મહાદેવનું એક મંદિર છે બહુ જૂના વખતનું. આપણે જઈએ હમણાં, ભેગા રહેજો, બતાવીએ. જો આ અહીં દામોદર કુંડની નદી, આ નદી હેલી જાય છે અત્યારે. હું ના પપ્પુ દાદા બે જાય છે, એને તો જોયું છે એટલે. મંદિરની સીડી અહીંયાથી, મંદિર અહીંયા આવેલું છે આ દામોદર કુંડની બાજુમાં. જો આ દામોદર કુંડ છે, મંદિર છે અહીંયા. બાપુ રહેવાનું બધું છે. જો તમે કોઈ નહીં જોયું હોય અહીંયા આ જગ્યાએ, અહીંયા આવજો જરૂર એકવાર. મસ્ત મહાદેવનું મંદિર છે. જો છે ગિરનાર. આ દામોદર કુંડની ભીડ તમે જુઓ, બતાવીએ જે અંદર જઈએ. પાણી પાણી તમને મસ્ત રીતે બધું બતાવીએ. આપણે અંદર એન્ટર થઈ ગયા. જો આ છે દામોદર કુંડ. બધા ભાવિકો જો સ્નાન કરે અહીંયા. સામે જો ભીડ તમે, હમણાં જાય એ બાજુ આપણે. તો દામોદર નો રેતવી કુંડ, અહીંયા લખ્યું રેતવી કુંડ. આપણે આ રેતવી કુંડે આવ્યા આપણે અત્યારે. દામોદર કુંડ, જો આ મંદિર, આ કુંડ છે આપણે. જો તમે તો દામોદર મંદિર, એની સામે જો એકદમ ચોખ્ખો ગિરનાર. હજી તો નથી, વાલદાસમાં ગડી ગયા, બાકી ગિરનાર જો અહીંથી ચોખ્ખો દેખાય. દામોદર કુંડ, ગમે ત્યાં જાત્રા કરવા જાઓ એટલે અહીંયા તો નાહવા આવવું જ પડે તમારે, બાકી અધૂરું રહી જાય બધું. તો આપણે આમ જઈએ તો વરસાદી જેવું માહોલ થઈ ગયો છે જો થોડોક. અને ચોખ્ખા પાણીની મોજ કરે બધા, નાય છે. જુઓ, ગિરનારમાંથી ચોખ્ખું પાણી આવે, બધા નાય છે, મોજ કરે. જો કેટલું મસ્ત પાણી હોય. ના દિવસો કહેવાય, કેમ કે પાર્કિંગ આખો ફૂલ છે. જો આજે ભવનાથનો માણસો તો છે જ અત્યારે અહીંયા ભવનાથમાં, કેમ કે આપણે વાહન જોઈને કહીએ કે માણસો તો છે. જો અહીંયા ટ્રાફિક એટલું છે, મેળો ભલે ચાલુ નથી પણ બધા પ્રવાસીઓ બધા આવે અત્યારે ખાલી આટો મારવા. તો વાતાવરણ આખું બદલી ગયું, જો તડકો આવી ગયો વાતાવરણમાં. જો અહીંયા પબ્લિક મેળા જેવું માહોલ છે અહીંયા. જો બધે બાજુ માણસો માણસો જ છે બધા. ભીડ જો ભવનાથ મંદિર પાસે મેળો જ ચાલુ થઈ ગયો. જો અહીંયા આજુબાજુ જુઓ તમે, ભીડ તમે જુઓ, બહુ જ માણસો થાય છે. જો અહીંયા કેવું પબ્લિક છે જો, મેળો ભલે ચાલુ નથી. ખુશીનો કહેવાય આ માહોલ. અને મોજમાં આવ્યા હતા, પણ મેળો બંધ થયો હવે અચાનક વરસાદ થતા, કમોસમી વરસાદ. જો તમે ગિરનાર બાજુની ભીડ તમે જુઓ, ગિરનારથી ચડી ચડીને અહીંની ભીડ તમે જુઓ, દુકાન વાળા જુઓ. આ જો ગિરનાર અહીંથી ચોખ્ખો દેખાય, જુઓ તમે ગિરનારનો વ્યૂ જુઓ ખાલી તમે. અહીંયા પણ માણસો એટલું જ છે, જુઓ તમે ગિરનાર જુઓ અત્યારે અહીંયાથી. જો ભવનાથથી છે લાઈવ અપડેટ આજના. કાયદેસર મેળો જ ચાલુ થઈ ગયો, જો લાઈવ અપડેટ. આ મેન આપણે પરિક્રમા ચાલુ થઈ રસ્તો છે, ગેટ વાળો રસ્તો. ત્યાં જવાની સખ્ત મનાઈ છે, કોઈ જવા જ નથી દેતા, કેમ કે અહીંયાથી રસ્તો બંધ કરવામાં આવેલ છે. જો તમે, પરિક્રમા તો થવાની છે જ નહીં, તો ફાઇનલ જ છે. તો કોઈ ખોટો ધક્કો ખાતા નહીં આવતા હોય તો. જો રસ્તો આખો બંધ જ છે અહીંયાથી. તો આપણા વિડીયોમાં મજા આવતી લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા જાજો. વિડીયો મજા આવતી હોય તો આવા નવા નવા અપડેટ આપણે આપતા રહીશું ભવનાથના.